કેમ છો મિત્રો? આજે આપણે વરસાદની સિઝનમાં ફટાફટ ફક્ત 10 મિનિટમાં બની જાય એવું સરસ મજાનું એક નાસ્તો બનાવવાના છીએ. તો ચાલો આજે આપણે પનીર પકોડા બનાવીશું. તો એના માટે મેં ઘરનું જ પનીર લેવાનું છે. એને આપણે તમારે જે સાઈઝના ચોરસ કે લંબચોરસ તે તમારે જે રીતે કટકા કરવા હોય તમે કરી શકો છો. હવે આપણે એક વાટકી ચણાનો લોટ લેવાનો છે. એનાથી નાની વાટકી આપણે મેંદાનો લોટ લીધો છે. એમાં લીલા મરચાંની અને આદુની પેસ્ટ લેવાની છે, સહેજ મીઠું, ટેસ્ટ પ્રમાણે મરચું તમે જે રીતે ખાતા હોય, લાઇટ હળદર અને થોડુંક ધાણા જીરું લઈ લેવાનું છે. અને પનીરના પકોડા સાધારણ ફૂલે એના માટે આપણે ચપટી સોડા અંદર નાખવાનો છે. આ બધો મસાલો કર્યા પછી આપણે એમાં થોડાક લીલા ધાણા નાખી અને સાધારણ સાધારણ પાણી નાખી દેવાનું છે અને સરસ મજાનું બેટર બનાવી દેવાનું છે. પાણી ધીમે ધીમે નાખવાનું છે. તમે એકદમ પાણી નાખશો તો તમારું બેટર એકદમ ઢીલું ઢીલું થઈ જશે અને પકોડા બરાબર ઉતરશે નહીં, એટલે પાણી ધીમે ધીમે નાખવાનું છે. લગભગ મારું અડધો કપ જેવું અંદર પાણી વપરાયું હતું. આવી રીતે ધીમે ધીમે પાણી નાખ્યા પછી આપણે સરસ મજાનું એકદમ સ્મૂથ બેટર નાખી દેવાનું છે. હવે તમારે એમાં અજમો નાખવો હોય તો પણ તમે નાખી શકો છો અને જીરું નાખવું હોય તો પણ તમે નાખી શકો છો. બેટર તૈયાર થઈ ગયેલું છે. હવે આપણે જે પનીરના પીસ હતા તે અંદર એડ કરી દેવાના છે. તેને આવી રીતે હાથેથી અથવા તો ચમચીથી તમે સરસ મજાના કવર કરી દેવાના છે. ત્યારબાદ આપણે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે અને એક પછી એક આવી રીતે પનીર પકોડા અંદર નાખી દેવાના છે. ત્યારબાદ આપણે એને એક બાજુ સરસ મજાના બ્રાઉન કલરના થવા દેવાના છે અને પછી બીજી બાજુ પણ એવી રીતે જ થવા દેવાના છે. તેલનો તાપ થોડોક મીડિયમ રાખવાનો છે, બહુ ધીમો નથી રાખવાનો. તો સરસ મજાના આપણા ક્રિસ્પી એવા પનીર પકોડા થવા લાગ્યા છે. આ પનીર પકોડા વરસાદની સિઝનમાં ખૂબ જ સરસ લાગે છે. તમે એને ચા કે ચટણી સાથે ખાઈ શકો છો. તો પ્લીઝ મારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો.